જય હિન્દ. Only For Study ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ગુજરાતની કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો એના માટે જે મિત્રો એનસીઈઆરટી છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે કે જે એનસીઈઆરટી મિત્રો મિત્રો જે પુસ્તકો છે એ પુસ્તકો એનો પાયો ગણાય ને એટલા માટે આ આપણે એક નવી સિરીઝ ચાલુ કરી છે કે જેમાં ધોરણ છથી માંડી અને ધોરણ દસ સુધીના જે મિત્રો એનસીઈઆરટીના પુસ્તકો છે એમાંથી જે વેરી મોસ્ટ આઈએમપી મિત્રો જે એમસીક્યુ પ્રશ્નો બને છે એ તમારી સમક્ષ લઈને મૂકવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આજના આપણા વિડીયોમાં જે છે એ ધોરણ છ સામાજિક વિજ્ઞાન મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રશ્નો એનસીઈઆરટી સિલેબસ જે છે એ એમસીક્યુ છે એ એ સિલેબસ મુજબ છે અને આજનો જે આપણે વીડિયો છે એ ભાગ નંબર તેત્રીસ છે. તો વીડિયો પૂરેપૂરો જોજો કે જેથી કરીને જ્યારે તમારે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આવે તો તમને આ વીડિયો ખૂબ જ મદદરૂપ બની શકે. તો શરૂઆત કરીએ આપણે આ વિડીયોની. જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ છે. જુઓ કે લાલ રંગનો ગ્રહ કયો છે? તો મિત્રો લાલ રંગનો ગ્રહ હોય તો એ છે મંગળ. કયો છે? મંગળ છે. એટલે જવાબ આવશે ઓપ્શન ડી મંગળ. લાલ રંગનો ગ્રહ કયો છે? તો મંગળ છે. જોઈએ પ્રશ્ન આપણે આગળનો. જો પ્રશ્ન શું છે કે પૃથ્વી પોતાની ધરી પર પૃથ્વી પોતાની ધરી પર કેટલા કલાકમાં એક આંટો પૂરો કરે છે? તો પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાકમાં કેટલા કલાકમાં? ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરે છે. જવાબ આવશે ઓપ્શન ડી ચોવીસ કલાકમાં. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે કયા વૃત્તને કયા વૃત્તને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહે છે? તો એવું કયું વૃત્ત છે કે જેને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહેવામાં આવે છે? તો મિત્રો એ છે રેખાંશ વૃત્ત. કયું છે? જે રેખાંશ વૃત્ત છે એ રેખાંશ વૃત્તને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહેવામાં આવે છે. જવાબ આવશે ઓપ્શન બી રેખાંશ વૃત્ત, ઓપ્શન બી જવાબ. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે જો કોઈ વસ્તુનું જો કોઈ વસ્તુનું વજન પૃથ્વી પર એક કિલોગ્રામ હોય તો તે વસ્તુનું વજન સૂર્ય પર કેટલા કિલોગ્રામ હશે? તો જો કોઈ વસ્તુનું વજન પૃથ્વી પર એક કિલોગ્રામ હોય તો તે વસ્તુનું વજન સૂર્ય પર અઠ્યાવીસ કિલોગ્રામ હશે. કેટલું હશે? અઠ્યાવીસ કિલોગ્રામ હશે. જવાબ આવશે ઓપ્શન બી અઠ્યાવીસ કિલોગ્રામ. બરોબર. શા માટે? તો મિત્રો પૃથ્વી જે પૃથ્વીનું મિત્રો જે ગુરુત્વાકર્ષણ બળ છે એના કરતાં સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ અઠ્યાવીસ ગણું વધુ છે એટલા માટે. જોઈએ પ્રશ્ન આપણે આગળ. નીચેનામાંથી કયો વિકલ્પ કટિબંધ દર્શાવતો છે? નીચેનામાંથી કયો વિકલ્પ કટિબંધ દર્શાવતો છે? તો ઉપરોક્ત તમામે તમામ જે મિત્રો વિકલ્પો છે વિકલ્પો કટિબંધ દર્શાવતા છે એટલે જવાબ આવશે ઓપ્શન સી. કયા કયા છે? તો ઉષ્ણ કટિબંધ, શીત કટિબંધ અને સમશીતોષ્ણ કટિબંધ, આ બધા જ જે વિકલ્પો છે એ કટિબંધ દર્શાવતા છે. જવાબ આવશે ઓપ્શન સી, ઉપરોક્ત તમામે તમામ. જોઈએ આપણે પ્રશ્ન આગળનો કે કયા વાયુની કયા વાયુની પ્રક્રિયાથી સૂર્યમાં પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે? તો એ અને બી બંને આવશે, મતલબ કે હાઇડ્રોજન અને હિલિયમ. હાઇડ્રોજન અને હિલિયમ એ બંનેની પ્રક્રિયાથી સૂર્યમાં પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે. જવાબ આવશે ઓપ્શન સી જવાબ બનશે. જોઈએ આપણે પ્રશ્ન આગળનો. જો કયો છે પ્રશ્ન કે કયા ગ્રહ પર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે? તો જે નેપચ્યુન ગ્રહ છે, કયો છે? નેપચ્યુન ગ્રહ છે. એ નેપચ્યુન ગ્રહ પર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે, એટલે જવાબ આવશે ઓપ્શન બી નેપચ્યુન. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે વિષુવવૃત્તથી કયો આવશે? વિષુવવૃત્તથી દક્ષિણે છાસઠ પોઈન્ટ પાંચ અંશ કયા નામે ઓળખાય છે? તો વિષુવવૃત્તથી દક્ષિણે છાસઠ પોઈન્ટ પાંચ એ છે દક્ષિણ ધ્રુવ. જવાબ આવશે ઓપ્શન એ દક્ષિણ ધ્રુવ તરીકે ઓળખાય છે. જવાબ આવશે ઓપ્શન એ દક્ષિણ ધ્રુવ વૃત્ત. જોઈએ પ્રશ્ન આપણે આગળનો. જો કયો છે પ્રશ્ન? તો પૃથ્વી સૂર્યની પરિક્રમા કરતા પૃથ્વી સૂર્યની પરિક્રમા કરતા કેટલા દિવસ લાગે છે? પૃથ્વીને સૂર્યની પરિક્રમા કરતા કેટલો દિવસ લાગે છે? મિત્રો ત્રણસો ને પાસઠ દિવસ લાગે છે. પૃથ્વીને સૂર્યની પરિક્રમા કરતા ત્રણસો ને પાસઠ દિવસ લાગે છે. જવાબ આવશે ઓપ્શન ડી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે સૌર્ય પરિવારનો સૌર્ય પરિવારનો સૌથી ચમકતો કેવો ચમકતો ગ્રહ કયો છે? તો એ છે મિત્રો શુક્ર. જવાબ આવશે ઓપ્શન ડી કે સૌર્ય પરિવારનો સૌથી વધારે ચમકતો ગ્રહ હોય તો એ છે શુક્ર. જવાબ આવશે ઓપ્શન ડી જવાબ બનશે શુક્ર. જોઈએ પ્રશ્ન આગળ આપણે કયો છે પ્રશ્ન કે જીરો અંશ અક્ષાંશ વૃત્ત, જો જીરો અંશ અક્ષાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો જીરો અંશ અક્ષાંશ વૃત્ત ઓળખાય છે વિષુવવૃત્ત તરીકે. કયા? વિષુવવૃત્ત તરીકે ઓળખાય છે. જવાબ આવશે ઓપ્શન બી વિષુવવૃત્ત. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કયો છે પ્રશ્ન કે લીપ વર્ષમાં કેટલા દિવસો હોય છે? તો લીપ વર્ષમાં મિત્રો મિત્રો કેટલા દિવસો હોય? તો લીપ વર્ષની અંદર ત્રણસો ને છાસઠ દિવસો હોય. કેટલા હોય? જવાબ આવશે ઓપ્શન બી ત્રણસો ને છાસઠ હોય. શા માટે? તો કે ફેબ્રુઆરી મહિનામાં અઠ્યાવીસ જગ્યાએ ઓગણત્રીસ દિવસ હોય છે, એટલા માટે એક દિવસ વધી જાય. તો લીપ વર્ષમાં ત્રણસો છાસઠ દિવસ હોય છે. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે પૃથ્વીના ગોળા ઉપર પૃથ્વીના ગોળા ઉપર દોરેલી ઊભી કાલ્પનિક રેખાઓને શું કહેવાય? તો પૃથ્વીના ગોળા ઉપર દોરેલી ઊભી કાલ્પનિક રેખાઓને કહેવાય છે રેખાંશ. શું કહેવાય? રેખાંશ કહેવાય. જવાબ આવશે ઓપ્શન એ રેખાંશ. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે કયા ગ્રહને વાતાવરણ અને ઉપગ્રહ નથી એવું પૂછ્યું છે.
તો જે મિત્રો બુધ છે એ બુધ ગ્રહને વાતાવરણ પણ નથી અને ઉપગ્રહ પણ નથી. બાકી મંગળ, શુક્ર અને પૃથ્વીને છે, તો બુધને નથી, નહીં નથી વાતાવરણ કે નથી ઉપગ્રહ. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કયો છે પ્રશ્ન? તો પૃથ્વીને કેટલા ઉપગ્રહો છે? પૃથ્વીને કેટલા ઉપગ્રહો છે? તો પૃથ્વીનો ઉપગ્રહ છે એક જ. કેટલા છે પૃથ્વીનો ઉપગ્રહો? એક જ છે. કેટલા છે? એક જ છે. એટલે જવાબ આવશે ઓપ્શન બી. અને મિત્રો કયો છે? તો એ છે ચંદ્ર. કયો છે? ચંદ્ર છે. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કયો છે પ્રશ્ન? તો જોઈએ પ્રશ્ન કે સપ્તર્ષિ તારા જૂથની સપ્તર્ષિ તારા જૂથની મદદથી કયો તારો સરળતાથી શોધી શકાય છે? તો સપ્તર્ષિ તારા જૂથની મદદથી જે ધ્રુવનો તારો છે એ ધ્રુવનો તારો આપણે સરળતાથી શોધી શકીએ છીએ. તો જવાબ આવશે ઓપ્શન બી, ધ્રુવનો તારો. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે સજીવોના પાલક તરીકે સજીવોના પાલક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો સજીવોના પાલક તરીકે સૂર્યને. કોને મિત્રો? સૂર્યને ઓળખવામાં આવે છે. તો જવાબ આવશે ઓપ્શન ડી, સૂર્ય. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કયો છે પ્રશ્ન? તો કે રેખાંશ વૃત્ત છે, કુલ રેખાંશ વૃત્તની સંખ્યા કેટલી છે? તો કુલ રેખાંશ મિત્રો સંખ્યા છે ત્રણસો ને સાઠ રેખાંશ વૃત્ત છે. કેટલા છે? ત્રણસો ને સાઠ છે. જવાબ આવશે ઓપ્શન ડી, ત્રણસો ને સાઠ રેખાંશ વૃત્ત છે. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કયો છે પ્રશ્ન? કે આંતરિક ગ્રહોમાં આંતરિક ગ્રહોમાં કુલ કેટલા ગ્રહોનો સમાવેશ થાય છે? તો આંતરિક ગ્રહોમાં કુલ ચાર ગ્રહોનો. કેટલા ગ્રહોનો? ચાર ગ્રહોનો સમાવેશ થાય છે. જવાબ આવશે ઓપ્શન એ, ચાર ગ્રહો. ઓપ્શન જવાબ બનશે. અને આ વિડીયોનો આપણે છેલ્લો પ્રશ્ન જોઈએ. જો કયો છે પ્રશ્ન? તો પ્રશ્નો છે, જો કયો છે કે સૂર્ય એક સ્વયં પ્રકાશિત ખાલી જગ્યા છે. તો મિત્રો સૂર્ય શું છે? તો સૂર્ય એક સ્વયં પ્રકાશિત મિત્રો એક તારો છે. શું છે? તારો છે. તો જવાબ આવશે ઓપ્શન એ જવાબ બનશે. તો મિત્રો અહીંયા આપણે જે વીસ પ્રશ્નો મિત્રો આપણે વિડીયો બનાવવાની શરૂઆત કરી છે એ વીસ વિડીયો મતલબ વીસ પ્રશ્નો બનાવી છે, એનો વિડીયો આપણે અહીંયા સંપૂર્ણપણે પૂરો કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Only For Study ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી અંત સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.